નમસ્કાર મિત્રો, આપ સૌને હોળીની શુભ શુભ શુભેચ્છાઓ, શુભકામનાઓ. અને મિત્રો, કોઈપણ તહેવાર આવે ને ત્યારે તમામ માણસોમાં ખૂબ ઉત્સાહ હોય છે અને ખૂબ આનંદ ઉમંગ હોય છે. મિત્રો, આમ બહાર જે મજૂરી કરવા ગયેલા એ લોકો પણ માદરે વતન આવતા હોય છે. મારી બહેનોના લગ્ન થયેલા હોય છે, એ લોકો પણ આમ તહેવારની ઉજવણી કરવા માટે આમ એના પિતાના ઘરે જતા હોય છે, બધા સાથે હળીમળીને ખૂબ આનંદ ઉલ્લાસ કરતા હોય છે. પરંતુ તમે મિત્રો ક્યારે વિચાર્યું છે કે જે લોકો નિરાધાર છે, જે લોકો મા બાપ વગરના છે, આમ ઉપર આકાશ નીચે ધરતી અને આમ એનો કોઈ આધાર નથી, એવા બાળકો મિત્રો આવા તહેવારના સમયે ખૂબ દુઃખની લાગણી ખૂબ મૂંઝાતા હોય છે. તો હું છેલ્લા કેટલાક 5-7 વર્ષથી તહેવારના સમયે આ લોકો આવા બાળકોના ઘરે જઈ એમની સાથે બેસી, એમની સાથે વાતો કરી અને આમ તહેવારની ઉજવણી કરતા હોય. અને સાથે આમ નાનકડી તહેવારના સમયે આપણે કેમ સામાન લાવતા હોય છે એમ, તો એ નાનકડી રેશન કીટને તહેવારના અનુરૂપ બનાવીને લઈ જાઉં છું મિત્રો. અને આવા બાળકો જોડે બેસું તો ખૂબ આનંદ આવે છે અને ખરેખર આ બાળકોના આમ દિલથી આપણને આશીર્વાદ પણ મળતા હોય છે. તો આ એક નાનકડું પુણ્યરૂપી કામ છે. તો મિત્રો, આશા રાખું છું કે આપ, હું એકલો કરું એના કરતાં મને એમ વિચાર થાય કે આપ બધા જ આ પુણ્યરૂપી કામ કરો અને આપના વિસ્તારમાં મિત્રો, આપણા ગામમાં પણ જો કે કોના ઘરે આવા અનાથ બાળકો છે, ક્યાં છે, એને ઢૂંઢો, એને ખોળો અને એમના ઘરે જાઓ અને એમને મળો મિત્રો. ખૂબ આનંદ આવશે અને એ લોકો પણ ખૂબ હશે કે નહીં, અમારું પણ કોઈ છે. બરાબર, એક નાનકડું રેશન કીટ આપણે સાથે બનાવી દઈએ અને આપ પણ આવા બાળકો સાથે મળો અને એવા બાળકો અને સાથે તહેવારની ઉજવણી કરો. કરી જોજો મિત્રો, તમે એકવાર કરી તો જુઓ મારા બાપ, ખરેખર તમને એમ આનંદ આવશે. અને તો આશા રાખું છું મારા આ વિસ્તારમાં, પંચમહાલ, મહીસાગર અને દાહોદ, તમામ જિલ્લાઓમાં, તમામ ગામડાઓમાં આ રીતે આમ આપણે આવા મતલબ આત્મીયતા થાય આવા સાથે અને આવા કાર્યની શરૂઆત આપ કરો એવી આપને ફરીવાર મિત્રો એક નાનકડી વિનંતી કરી રહ્યો છું. અને ફરીવાર આપને હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભેચ્છાઓ.